એ દાસ ગેલા ભગતની છે વિનતી. સદાય ચરણોમાં દેજો અમને વાસ, સદાય ચરણોમાં દેજો અમને વાસ, મોટો અવસર આયો ને બાપા ઓ
બોલીએ શ્રી સદારામ બાપા બાપાને. હાલો, ખૂબ સરસ. જોગાજીભાઈએ મસ્ત એક ભજનનું વાતાવરણ નિર્માણ કરી દીધું છે અને હવે આપણે કાર્યક્રમને આગળ ધપાવીએ એ પહેલા નવઘણજી ઠાકોરની ફેસબુક પેજ પર અત્યારે લાઈવકાસ્ટ પણ ચાલુ છે અને યુટ્યુબમાં રામ સ્ટુડિયો ધોવાનું પણ ચાલુ છે, તો એ પણ ઘરે બેઠા નિહાળી શકશે એ વ્યવસ્થા નિર્માણ કરી છે. અહીંયા જે ઉપસ્થિત અમારા મોઘેરા મહેમાનો, સંતો, મંતો અને પધારેલા તમામ અમારા મહેમાનોનું સદારામ સેવા સમિતિ હાર્દિક સ્વાગત કરે છે. અને ખાસ સૂચના કે અહીંયા બાજુમાં જે વાહનો અને બાઇકો જે પાર્ક કરી દીધા છે એ લોકોને નમ્ર વિનંતી કે શક્ય હોય તો ખૂબ સહયોગ આપી અને અવ્યવસ્થા નિર્માણ ન થાય એ માટે, હા, એ માટેની વ્યવસ્થા કરી દેજો, જેથી કરીને આપણું કાર્યક્રમમાં કોઈ અડચણરૂપ ન થાય એ વ્યવસ્થા આપના ભાગરૂપે વિનંતી સહ અરજ છે. અહીંયા સનાભાઈ બારોટ આપણી વચ્ચે ઉપસ્થિત છે અને તેઓ પણ મોજમાં આવી ગયા છે. અને એક અહીંયા આપણા કન્યા હોસ્ટેલના ખાતમુહૂર્ત નિમિત્તે એમણે પણ આજ ખૂબ ઉમળકો થઈ ગયો છે, એટલે અહીંયા આપણા સ્ટેજ ઉપર આવ્યા છે, તો પધારો, તમારું પણ અહીંયા સ્વાગત છે સદારામ સમિતિ વતી.
ખામા ઘણી જ્ઞાની જાણીને કરોડપતિ માની કરે છે મહેર. વેજુ કે છે ઘરનો નાયક સદારામ બાપુ, તું રાખજે સદાય લીલા લહેર, તમારો સદાય લીલા લહેર.
અહીંયા ઐતિહાસિક નગરી પાટણની ભૂમિ ઉપર માં સિંધવાઈ માના સાનિધ્યમાં આજે એક રૂડો અવસર ઉજવાઈ રહ્યો છે અને એ રૂડા અવસરના આપ બધાએ સહભાગી બન્યા છો, તો તમને બધાને અમારા પધારેલા મોગેરા મહેમાનો, પત્રકાર મિત્રો, પોલીસ પ્રશાસન અને રાજકીય, સામાજિક સર્વ સમાજના આગેવાનો ને અહીંયા સદારામ સેવા સમિતિ ગુજરાત આપનું હાર્દિક સ્વાગત કરે છે, વધાવે છે. અને હવે આપણે આપણી વચ્ચે અહીંયા એક કલાકાર સુરજભાઈ ઠાકોર અહીંયા ઉપસ્થિત છે, જો ખૂબ મોટા ભજનીક છે, તો તેઓને વિનંતી કરીએ કે આવો અને તમે પણ આજે આજના આ શુભ પ્રસંગની અંદર આપની કલાને વહેતી કરો. અહીંયા બીજી પણ એક વિનંતી છે કે જે આ કન્યા હોસ્ટેલનું નિર્માણ થઈ રહ્યું છે, એ નિર્માણના સહભાગી બનવા માટે દરેકને જે રીતે દાન કરવું હોય તે કરી શકે છે. રોકડમાં કરવું હોય તો કાઉન્ટર ઉપર કરી શકે છે. કોઈને સ્કેનર દ્વારા કરવું હોય તો સામે એક સ્કેનર મૂકેલા છે, તો સ્કેનરની અંદર પણ દાન કરી શકે છે અને દાન કરી આપ પણ આના સહભાગી બનો એવી દરેકને વિનંતી છે. અને એક સારા કાર્યની અંદર દાન પુણ્ય કરશો તો એ કંઈ એળે નથી જવાનું, એ લેખે જવાનું છે. તો સર્વ મિત્રોને નમ્ર વિનંતી છે. અને બીજું કે હવે આપણે આપણા કાર્યક્રમને આગળ ધપાવીએ અને આપણા આજના મુખ્ય મહેમાન બાબાભાઈ ભરવાડ સાહેબ આવે એ પહેલા આપણે આ કાર્યક્રમ ચાલુ જ રાખવાનો છે. તો અહીંયા અમારા પધારેલા કલાકાર મિત્રોને પણ આજે મોજના તોરા છૂટી ગયા છે, તો આવો તમે પણ તમારી કલાને આજ વહેતી મૂકો. નાત ગંગા સામે બેઠી છે.
હો સદારામ બાપાનો જય. વીરપુરમાં બાપા જલારામ બાપા બિરાજે, અને બગદાણે બજર એવા ટોટાણા ધામમાં મારા સદારામ બાપા બિરાજે. બાપા જય જય સદારામ. ટોટણા વાળા બાપુ ટોટણા વાળા, ધોળી છે પાઘડી ને કોટ મોસે. જય સદારામ બાપા, જય સદારામ બાપા. એ ટોટણા વાળા બાપુ ટોટણા વાળા, ધોળી છે પાઘડી ને કોટ મોસે માળા. એ ઠાકોર સમાજને ઉજળી રાખનારા, નર નારી સૌ તમને નમનારા. જય સદારામ બાપા, જય સદારામ બાપા. એ માથે છે પાઘડી ને ધોળા જંબા વાળા, ઘટડામાં સોગરું સદારામ બાપા. એ ટોટણા વાળા બાપુ ટોટણા વાળા, ધોળી સે પાઘડી ને કોટમાં સે માળા. જય દાસ બાપા, જય દાસ બાપા. એ ભલે. એ સેવકો ભગતો ચરણે આવે, સેવકો ભગતો ચરણે આવે, હાથ મેલે ને કાયા હેમની રે થાય. એ ટોટણા ગામે સદારામના ધોમે, ટોટણા ગામે સદારામના ધોમે, દાસ બાપુ સૌને સેવા આપનારા. એ હાથર જોડીને સૂરજ ઠાકોર વિનવે, હાથર જોડીને સૂરજ ઠાકોર વિનવે, શરણે આવે એને ઉગારી લેજો. એ હે ટોટણા મનડો મોયો સદારામ, ટોટણા મનડો મોયો રે મોયો. જય સદારામ બાપા, જય સદારામ બાપા. હે માથે સે પાઘડી ધોળા જબ્બા વાળા, માથે સે પાઘડી ધોળા જબ્બા વાળા, મારા સદારામ મનડો મોયો સદારામ, ટોટણા મનડો મોયો રે મોયો રે.
હલો, ખૂબ સરસ. હવે આપણી વચ્ચે અહીંયા જગદીશભાઈ.